નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજે તારીખ થઈ છે 5/2/2025. આજરોજ હું મારી વાડીની મુલાકાતે છું. તમે જોઈ શકો છો કે આપણે વટાણાનો પાકનું વાવેતર જે છે એ કરેલું છે. વટાણાના પાકની વાત કરીએ તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ વટાણા જે છે એ લીલા વેચવાનું છે કે પકવવાની વેરાયટી છે? તો આ વેરાયટી જે છે એ પકવવાની વેરાયટી છે, લીલા વેચવાની નથી. બરાબર છે? એકી સાથે પાકી જાય, ચણાની જેમ ટૂંકમાં આનું વાવેતર કરી શકાય છે. તમે જોઈ શકો છો કે મિત્રો એક સિંગની અંદર જે છે 8થી 9 દાણાની જે સંખ્યા હોય છે એનું બંધારણ થતું હોય છે. તો વટાણાના પાકની વાત તમને કરું તો એકંદરે આનું ફ્લાવરિંગ ખૂબ સારું હોય છે. તમે જોઈ શકો છો કે આખી સિરીઝ લાગે આ પ્રકારની. વટાણાના પાકની વાત કરીએ તો ચણા કરતાં પણ ઉત્પાદન આનું સારું આવી શકે. યોગ્ય વાતાવરણ હોય, ઠંડી વધારે, આ વર્ષે ઠંડીનું પ્રમાણ વધારે છે, એટલે તમે જોઈ શકો છો કે વટાણાનું ઉત્પાદન આ વર્ષે સારું જોવા મળશે. તડકા પડે, તાપમાન થોડુંક વધી જાય તો વટાણાના પાકમાં ઉત્પાદનમાં ઘટાડો ચોક્કસથી નોંધાતો હોય છે. શિયાળુ પાકમાં તો એકંદરે બધું એ રીતનું જ હોય છે કે ઠંડી ઋતુ જ્યાં સુધી હોય, હવામાન સારું હોય ત્યાં સુધી જ એનું ઉત્પાદન સારું મળે. બાકી તાપમાન વધે તો જે છે ઉત્પાદન કોઈ પણ પાકના મળે નહીં. પછી ધાણા હોય, જીરું હોય, વટાણા હોય કે ચણા હોય કે કોઈ પણ પાક હોય. તો આ રીતે વટાણાનો પાક ખેડૂતો માટે ઓછા ખર્ચે અને લાભદાયી નીવડે એ પ્રકારનો પાક મને જોવા મળી રહ્યો છે. ઉત્પાદનની વાત તમને કરું તો 15 મણથી લઈને 25 મણ સુધીના ઉત્પાદન વટાણાના પાકની અંદર આવી શકે છે. અને ભાવનું તો કોઈ ફિક્સ લેવલ ન હોય. ગયા વર્ષે 3000 3500 સુધી એની બજાર પહોંચી ગઈ હતી, પણ 1000થી લઈ અને 2000નું એનું લેવલ હોય છે. ચણાની જેમ 1000થી લઈ અને 2000 વચ્ચેનો જે આનો ભાવ જળવાયેલો રહેતો હોય છે. રોગ જીવાતની વાત કરીએ તો નોર્મલ આની અંદર ઈયળ જે છે એ નોર્મલ આવતી હોય છે અને ફૂગનાશકના એકાદા બે છંટકાવ કરીએ. ગ્રોથ માટે કોઈ 25-25 કે પ્રકારનું ખાતર વાપરીએ. ફ્લાવરિંગ માટે ચણામાં જે માવજત કરીએ એ પ્રકારની જ આપણે આની અંદર માવજત કરવાની થતી હોય છે મિત્રો. તો ઓછા ખર્ચે સારું ઉત્પાદન આપે એવો પાકની આપણે જો વાત કરીએ તો મિત્રો વટાણાનો પાક છે. તો ખેડૂત મિત્રોએ પાકની ફેરબદલી કરવી અને જે છે એની પેટર્ન ચેન્જ કરવી. દાખલા તરીકે ચણા, ધાણા અને એ પ્રકારના વાવેતર કરવા હોય તો અમુક વર્ષે અમુક વિભાગમાં, દાખલા તરીકે 20 વીઘાનું વાવેતર કરવું હોય તો 5 વીઘાની અંદર વટાણાનું પાકનું વાવેતર કરવું ખેડૂતો માટે હિતાવહ છે મિત્રો. તો બસ આજે તમને એટલી જ વિશેષ માહિતી આપવાની હતી કે તમે જોઈ શકો છો કે આખા પ્લોટની અંદર વટાણાનું ફ્લાવરિંગ ખૂબ સારું જોવા મળી રહ્યું છે અને દાણાનું બંધારણ ચાલુ થઈ ગયું છે. આપણે બાજુમાં લસણનું પણ વાવેતર કરેલું છે, થોડુંક ચણાનું વાવેતર કરેલું છે. તો આ રીતે આપણે અલગ અલગ પ્રકારનું વાવેતર કરેલું છે, ઘઉંનું વાવેતર કરેલું છે. તો આ મુજબની સ્થિતિ તમામ પાકની અંદર સારી સ્થિતિ જોવા મળી રહી છે. એટલે વટાણાની ખેતી જે છે એ ખેડૂતો માટે લાભદાયી ગણી શકાય. કેમ કે જો અમુક જે નીચેના જે છે અગાઉનું એ દાણા આખો પરિપક્વ થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો કે લગભગ સિંગની અંદર 8થી 9 દાણાની સંખ્યા તો જોવા મળી જ રહી છે. તો આ પ્રકારે વટાણાનું તમે વાવેતર ચોક્કસથી આવતા વર્ષે કરજો, જેથી કરીને ખેડૂતોને ઓછો ખર્ચ અને સારું ઉત્પાદન મેળવી શકાય એ પ્રકારનો પાક છે. ખર્ચ ઘટશે, ઉત્પાદન વધશે તો અને તો જ ખેડૂતોને બે પૈસા બચત થશે મિત્રો. તો આવા હેતુથી આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજા ગ્રુપમાં વિડીયો શેર કરજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી આપણા સુધી વહેલી પહોંચી શકે. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.